ના ના દલિત પેલા તો કે બાબા સાહેબે ગળું આપ્યું બાબા સાહેબ ગળું નહીં બાબા સાહેબ નહીં તો તમે કલ્પના કરી શકો પછી દલિત પછી પેલા માણસ છીએ એટલે માણસ ના

અમે તો એક અમે તો એક નથી બાબા સાહેબ તમે બાબા સાહેબ ગીતો મેં ગાયા ને એટલે તમે ખાલી ગાયા છે ને તમે ખાલી ગાયા છે